જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં ખૂબ જ શુભ માનવામાં આવતી તિથિ, જેનો ક્યારેય ક્ષય નથી, જે અક્ષય સુખ સંપત્તિ પ્રદાન કરનાર અક્ષય તૃતીયા, જે ઉત્તમ ફળ પ્રદાન કરનાર, તેનો મહિમા વર્ણવેલો છે. અખાત્રીજ પાછળની ઘણી બધી હિન્દુ માન્યતાઓ જોડાયેલી છે, તેનો મહિમા ગાથા આજે વર્ણવીશું, તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. અખાત્રીજ પાછળની હિન્દુ માન્યતાઓ મુજબ ઘણા બધા પ્રસંગો આલેખાયેલા છે. કોઈ તેને શ્રી હરિ વિષ્ણુ ભગવાનના જન્મ સાથે જોડે છે, તો કોઈ ભગવાન શ્રી કૃષ્ણની લીલા સાથે. જૈન ધર્મમાં પણ અખાત્રીજનો વિશેષ મહિમા છે. અખાત્રીજ અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે અનેક રસપ્રદ ઘટનાઓ ઘટી છે, તો આજે એ ઘટનાઓ યાદ કરીએ. આ પવિત્ર દિવસે સૃષ્ટિના પાલનહાર અને રક્ષક શ્રી હરિ વિષ્ણુ ભગવાન પરશુરામના રૂપમાં અવતાર લઈ પૃથ્વી પર આવ્યા, તેથી અખાત્રીજ પરશુરામ જયંતિ તરીકે ઉજવાય છે. બીજી માન્યતા અનુસાર ત્રેતાયુગની શરૂઆતમાં અતિ પવિત્ર ગંગાજીને ભગીરથજી ધરતી પર લઈ આવ્યા હતા. સ્વર્ગમાંથી માતા ગંગાને પવિત્ર નદીના રૂપમાં અખાત્રીજના દિવસે લાવ્યા હોવાથી આ તિથિનું મહત્વ અધિક છે. આ જ દિવસે ગંગા સ્નાનનું ખૂબ જ મહત્વ છે. અખાત્રીજના દિવસે કરેલા કર્મ અખૂટ રહે છે, તેથી અન્નની દેવી મા અન્નપૂર્ણા તરફથી આપણા ઘરના અન્નના ભંડાર અખૂટ રહે તે માટે પાર્વતી દેવીનું મા અન્નપૂર્ણાના રૂપમાં સવિશેષ પૂજન કરાય છે. અખાત્રીજે કરેલા અન્નપૂર્ણા પૂજનથી રસોઈ અખૂટ, સ્વાદિષ્ટ અને ગુણવત્તાસભર બને તેવી માન્યતા છે. દક્ષિણ ભારતમાં આ પર્વનું વિશેષ મહત્વ છે. એક માન્યતા એવી પણ છે કે ભગવાનના દરબારના ખજાનચી એટલે કે કુબેરજી, જેમણે શિવપુરમની પવિત્ર ભૂમિમાં આ દિવસે શિવની વિશેષ આરાધના કરી અને શિવને પ્રસન્ન કર્યા હતા. કુબેરની આરાધનાથી શિવજીએ કુબેરને પુનઃ તેની લક્ષ્મી, ધન, દોલત અને સંપત્તિ આપી. આ ધન, દોલત, સંપત્તિ આપતા પહેલાં કુબેરજીને શ્રી મહાલક્ષ્મીની ઉપાસના અને આરાધના કરવાની સલાહ આપી. શિવજીની આજ્ઞાથી કુબેરે અખાત્રીજે મહાલક્ષ્મીની ઉપાસના કરી અને તેને ગુમાવેલી તમામ સંપત્તિ પાછી મેળવી. ત્યારથી આ દિવસે શ્રી હરિ વિષ્ણુ સહિત લક્ષ્મીજીની ઉપાસના કરવાનું મહત્વ છે. આ દિવસે મહર્ષિ વેદવ્યાસ મહાભારત મહાકાવ્ય શ્રી ગણેશજીની સાક્ષીએ લખવાનો શુભ આરંભ કર્યો. મહાભારતની કથા મુજબ ભગવાન શ્રી કૃષ્ણએ વનવાસ દરમિયાન પાંડવોને અક્ષય પાત્રની ભેટ આપેલી, જેના કારણે અસીમિત માત્રામાં ભોજન મેળવી શક્યા હતા. એક માન્યતા એવી પણ છે કે સુદામા પૌવા લઈને મિત્ર ભગવાન શ્રી કૃષ્ણને મળવા આવ્યા હતા. શ્રી કૃષ્ણએ પ્રેમવશ મુઠ્ઠીભર પૌવા દાનમાં સ્વીકારી તેનું સર્વ પ્રકારે અભિવાદન કરી અક્ષય સમૃદ્ધિ પ્રદાન કરી હતી. ત્યારથી જ આ દિવસે દાનનો વિશેષ મહિમા છે.
ભારતના ઓરિસ્સા પ્રાંતમાં ખેડૂતો ખેતર ખેડવાની શુભ શરૂઆત કરે છે. બંગાળ પ્રાંતમાં વેપારીઓ ધંધાના હિસાબના ચોપડાનું પૂજન કરે છે. જૈનોના ચોવીસ તીર્થકરમાંના એક એવા ઋષભદેવ ભગવાન આદિનાથના નામે પ્રસિદ્ધ છે. ઋષભદેવ જૈનની ભિક્ષુ હતા. તેમણે જૈન ધર્મમાં આહારાચાર્યનો પ્રચાર કર્યો. આહારાચાર્ય એટલે જૈન સાધુ સુધી આહાર ભોજન પહોંચાડવાની પદ્ધતિ. છ માસ સુધી તેમણે અન્ન જળ વિના તપસ્યા કરી. ભોજનની જરૂરિયાતમાં ધ્યાનમાં બેસી ગયા. એક વર્ષ બાદ રાજા શ્રેયાંસ ઋષભદેવની પરિસ્થિતિ સમજી ગયા. તેમના ઉપવાસ છોડાવી તેમને શેરડીનો રસ પીવડાવી પારણા કરાવ્યા. ત્યારથી અખાત્રીજના દિવસે જૈનો ઉપવાસ રાખે છે અને શેરડીનો રસ પીને પારણા કરે છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે. તો આવો છે અક્ષય તૃતીયાનો ઉત્તમ દિવસનો ખૂબ જ મહિમા. તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવી જ નવી.